આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની અહીંયા game ટાઈપનો સરવાળો કરવાનો છે, એટલે કે એને શીખવાનું છે ગેમની જેમ કે સંખ્યા હોય તો એનો સરવાળો કેમ થાય. આપણે આકૃતિ છે તો આપણે આકૃતિનો સરવાળો કરતા કે બે આકૃતિ હોય ને ત્રણ આકૃતિ હોય તો પાંચ થાય, પાંચ આકૃતિ એટલે પાંચડો મૂકતા. હવે આપણે અહીંયા સંખ્યા મૂકીને જવાબ લખીને આપણે game રમવાની છે. તો જેમ બને એમ ઝડપથી બધાએ આ game કરવાની છે અને બધાએ લખવાનું છે. તો ચાલો આયુષભાઈ, તમે આવી જાઓ અને લખો. પહેલાં ફટાફટ જવાબ લખજો. કેટલા છે ઉપર?
પાંચ.
અને હા, એનો સરવાળો કરો તો કેટલા થાય?
બે.
પાંચ ને બે કરો તો?
સાત.
હા, તો લખો તો. હા, હવે ઓલાનો સરવાળો કરો તો કેટલા કેટલા છે?
ત્રણ. ત્રણ.
હા.
છ.
હા, કેટલા થાય?
નવ.
લખો તો. હા, બરોબર છે. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ, સાચો જવાબ લખ્યો છે તમે, સરસ પ્રયત્ન કર્યો છે. આયુષભાઈ માટે તાલી પાડી દો. ચાલો વિશ્વાસભાઈ, તમે આવી જાઓ તો આ શું કામ લખાય એને મને કયો તો. આ પેલી સંખ્યા છે, પેલો સરવાળો, ઉપર વયા જાઓ. આ કેટલા છે? શું કામ? અને આ?
બે.
હા, એટલે શું કામ? પાંચ ને બે કેટલા થાય?
સાત.
સાત, એટલે લખ્યા છે સાત. આ કેટલા છે?
સાત.
એટલે પાંચ ને બે બતાવો તો, આંગળીથી બતાવો તો પાંચ ક્યાં અને સાત ક્યાં? આ કેટલા છે? પાંચ અને આ બે, એટલે કેટલા થાય?
સાત.
સાત, બરોબર છે. એટલે અહીંયા સાત લખ્યા છે. શાબાશ. ચાલો, પછી આ કેટલા છે?
ત્રણ.
અને કેટલા છે?
છ.
હા, એટલે કેટલા જવાબ લખ્યા છે?
નવ.
નવ. હાથમાં બતાવો તો મને, પાંચ, ત્રણ ને છ બતાવો તો. એટલે તમે અહીંયા ત્રણ, એટલે આ ત્રણ લીધા, બરોબર? અને છ, આ પાંચ અને આ એક છ, અને હવે ત્રણ લ્યો આ આંગળીમાંથી. હમ બરોબર, રેડી. આ આ છ અને આ ત્રણ, છ અને ત્રણ કેટલા થાય?
નવ.
નવ થાય. વેરી ગુડ, ખૂબ સરસ. તો આવી રીતે આપણે સરવાળો શીખવાનો છે. ચાલો, તો વિશ્વાસભાઈએ સરસ પ્રયત્ન કર્યો, તો એના માટે તાલી પાડી દો. સરસ.